આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે જોડાયેલી બેઠકમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકિંગને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશનરે ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીર સિંહ સંધુ અને ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવે બેઠક યોજી હતી, જેમાં નિર્ણય લેવાયો હતો. રાજ્યમાં અકસ્માતની ઘટનામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે તાજેતરમાં અરવલ્લીમાં ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં અરવલ્લીના અણસોલ પાસે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં ટેન્કર ચાલકે બેદરકાર રીતે ટેન્કરને હાંકી હતી અને જેના કારણે બાઇક પર સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે આ ઘટનાને લઈ મોડી રાત્રે ગ્રામજનોએ નેશનલ હાઈવે બ્લોક કર્યો હતો. વધુ માહિતી મળતા મુજબ બાઇક પર સવાર લોકો આસપાસના ગામના હતા, ત્યારે વધુ સ્પીડે જતી ટેન્કરની અડફેટે આવતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યા હતા. મુગલ બાદશાહ ઔરંગઝેબની છત્રપતિ સંભાજીનગરમાં આવેલી કબર પર વિવાદ વકરી રહ્યો છે. ગઈકાલે આ મામલે નાગપુરમાં હિંસા થઈ હતી, જે પછી વિશ્વ હિન્દુ પરિષદે એક મોટું એલાન કર્યું છે. વિહિપ દ્વારા એવું જણાવાયું છે કે તેઓ કોઈ પણ ભોગે ઔરંગઝેબની કબર ઉખાડીને જ રહેશે. વિશ્વ હિન્દુ પરિષદે કહ્યું કે તેમાં ભાગ લેનારાઓના ઘર તોડી પાડવામાં આવે અને આપણા હિન્દુ ભાઈઓને થયેલી નુકસાનીની વસૂલાત તે બધા તોફાનીઓ પાસેથી કરવામાં આવે. અમે સરકારને કહ્યું છે કે અમે આ કબર ખોદીશું. આ લોકો બંધારણમાં માનતા નથી, બધા જેહાદી છે. આ હિન્દુ સમાજ અને હિન્દુ સંસ્કૃતિને ડરાવવા અને ડરાવવા માટે થઈ રહી છે. આ એ લોકો છે જે ઔરંગઝેબને પોતાનો આદર્શ માને છે. હવે હિન્દુ સમાજે આ જેહાદીઓ સામે રસ્તા પર ઉતરવું પડશે. યુપીના ફિરોઝાબાદમાં સન ઓગણીસો એક્યાસીમાં ચોવીસ લોકોની સામૂહિક હત્યામાં પાંચ દોષિતોને ફાંસી કરવામાં આવી છે. બહુચર્ચિત દિહુલી સામૂહિક હત્યાકાંડ મામલે મોટો ચુકાદો આપતા કોર્ટે પાંચ દોષીઓને ફાંસીની સજા આપી છે, તેમજ પચાસ હજારનો દંડ પણ ફટકાર્યો છે. ઓગણીસો એક્યાસીમાં ફિરોઝાબાદમાં ડાકુઓના ટોળાએ એક દલિત ગામ પર હુમલો કર્યો અને ચોવીસ દલિતો પર આડેધડ ગોળીબાર કરી તેમની હત્યા કરી દીધી. મહિલાઓ અને બાળકો સહિત ઘણા અન્ય દલિતો પણ ઘાયલ થયા હતા. દલિત હત્યાકાંડને કારણે એટલો બધો આક્રોશ હતો કે યુપીથી દિલ્હી સુધીની સરકારો હચમચી ગઈ. કોરોના વાયરસના નવા વેરિયન્ટ એચકેયુ વન સામે આવ્યા પછી આરોગ્ય નિષ્ણાંતોએ સાવચેત રહેવા સલાહ આપી છે. ડોક્ટરો કહે છે કે વધારાની સાવચેતી રાખીને કોવિડના નવા પ્રકારનો ફેલાવો રોકી શકાય છે. કોરોના વાયરસ અંગે વધતી ચિંતાઓ વચ્ચે કોલકાતામાં વાયરસના એક નવા પ્રકાર એચકેયુ વનની ઓળખ કરવામાં આવી છે. આને ધ્યાનમાં રાખીને કોલકાતા શહેરમાં ફરી એકવાર કોવિડનો ભય ફેલાયો છે. કોલકાતાના ગારિયાની ઓગણપચાસ વર્ષીય મહિલાને સતત પંદર દિવસ સુધી તાવ આવતા દક્ષિણ કોલકાતાની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પરીક્ષણો દર્શાવે છે કે તેણી કોરોના વાયરસ એચકેયુ વન વાયરસથી સંક્રમિત છે, જે ઓછો ગંભીર પણ ચિંતાજનક પ્રકાર છે. કોરોના વાયરસના નવા પ્રકાર સામે આવ્યા બાદ આરોગ્ય નિષ્ણાંતોએ સાવધાની રાખવાની સલાહ આપી છે.
સેન્સેક્સ નિફ્ટી શાનદાર વધારા સાથે બંધ થયો છે. નિફ્ટી લગભગ એક મહિનાના ઉચ્ચતમ સ્તરે બંધ થયો છે. મિડ કેપ, સ્મોલ કેપ શેરોમાં સારી ખરીદી જોવા મળી હતી, જ્યારે બીએસઈના તમામ ક્ષેત્રીય સૂચકાંકો વધારા સાથે બંધ થયો હતો. નિફ્ટી બેંક ઇન્ટ્રાડેમાં ઓગણપચાસ હજાર ચારસોને પાર કરી ગયો છે. રિયલ્ટી, ઓટો અને મેટલ શેરોમાં તેજી જોવા મળી હતી. બેન્કિંગ, પીએસઈ, ફાર્મા સૂચકાંકોમાં સારી વૃદ્ધિ જોવા મળી હતી. ઉર્જા, IT, તેલ અને ગેસ શેરોમાં ખરીદી જોવા મળી હતી. આજે બધા ક્ષેત્રીય સૂચકાંકો લીલા નિશાન પર બંધ થયા. Capital goods, consumer durable, metal, power, realty, media index બે ત્રણ ટકાના વધારા સાથે બંધ થયા. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને સવારના સાત વાગ્યે લાગેલી આગ સત્યાવીસ ફેબ્રુઆરીના બપોરના ત્રણ વાગ્યે માંડ કાબૂમાં આવી હતી. આમાં આગ બત્રીસ કલાકે કાબૂમાં આવી હતી. ફાયર વિભાગની ચાલીસથી વધુ ગાડીઓએ સતત ચાલીસ લાખ લીટરથી વધુ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. પચીસ ફેબ્રુઆરી જ્યારે પહેલીવાર આગ લાગી ત્યારથી લઈ સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ આગ કાબૂમાં આવવા સુધી વેપારીઓના કરોડો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે અસરગ્રસ્ત વેપારીઓને રાહત મળે તે માટે તેમણે નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી સહાય કરવા શક્તિસિંહ ગોહિલે માંગ કરી છે. આ અંગે તેમણે રાજ્યસભામાં નોટિસ આપી આ મુદ્દો ઉઠાવ્યો હતો. ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી ન થવાને મુદ્દે શિક્ષકોએ આંદોલન છેડ્યું છે. ગાંધીનગરના રામકથા મેદાનમાં એકઠા થયેલ વ્યાયામ શિક્ષકોની પોલીસ અટકાયત કરી હતી. આંદોલનકારી શિક્ષકોએ સરકારની ખેલ સહાયક યોજના સામે વિરોધ નોંધાવ્યો છે. તેમના મતે આ યોજના શાળાના બાળકોને વ્યાયામ શિક્ષકોના હિતમાં નથી. શિક્ષકોનું કહેવું છે કે અગિયાર માસના કરાર આધારિત આ યોજનામાં અનેક ખામીઓ છે. ખેડા જિલ્લામાં મંગળવારે એક કરુણ ઘટના સામે આવી છે. ત્રાજ ગામના શ્વાન પ્રેમી વૃદ્ધનું સ્પોર્ટ્સ બાઇકની અડફેટે મોત થયું છે. ત્રાજ ગામના સૂર્યકાંતભાઈ રમણભાઈ પટેલ દરરોજની જેમ શ્વાનને રોટલી ખવડાવવા માટે ખેતર પાસે ગયા હતા. દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલ સ્પોર્ટ્સ બાઇક ચાલકે તેમને અડફેટે લીધા હતા. અકસ્માત બાદ બાઇક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પાલનપુરના સદરપુર ગામમાં થોડા દિવસ અગાઉ થયેલી ખેતમજૂર ફુલાભાઈ ખરાડીની હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. પોલીસે આ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બે આરોપીઓ હજુ ફરાર છે. કેસની વિગતો મુજબ ફુલાભાઈ ખરાડી સદરપુર ગામમાં ભાગ્યા તરીકે ખેતમજૂરી કરતા હતા. તેમની અને પાડોશી ગણેશભાઈ ગામી વચ્ચે કચરો નાખવાની બાબતે વારંવાર તકરાર થતી હતી. આ તકરારથી કંટાળીને ગણેશભાઈ ફુલાભાઈની હત્યા કરવા માટે ચાલીસ હજારમાં બે શખ્સોને સોપારી આપી હતી.